પડેલું છે આખું બેઠ જા નીચે બેઠજા બધું નીચે બેઠ જા નીચે બેઠ જા બેઠ જા બેઠ જા બેઠ જા એક બોક્સ છે ને એમાં બધી કિતાબો રાખીને રદ્દીવાર ને વેચી દેસુ ઓ ભાઈ ઘરની હાલત જો યાર

मत कर उसको मैं मत करो सर पे मत बांध मत बांध ना मत बांध वो नाटक करेगा ए प्रेम छोड़ ये तो ये तो साबुन की नहीं आती है वो वाली लड़की लग रही है

वो बाद में देखना क्या है वह है ये ट्रीमर वो खराब है खराब है खराब है अरे ये सब मत देखो ना यार, जल्दी फटाफट नीचे उतारो ऊपर से फेंको मत टूट जाएगा ये फस <laughs> <आगा था। laughs> गया ये फस गया ऊपर पकड़ ले ना ऊपर पकड़ ले देखा मुझे बोल रहा था, था। चलो इस तरफ आओ ये सब नीचे गिराओ हो चलाओ <laughs> किसी बस गया था वो <laughs> <laughs> जो गैस ऊपर थी बदू साफ थी गयु से बराबर बदू सामान नीचे हम जो के रीतना पड़ेलू से आखू आखू फिर इसमें कितनी सारी मधु ऐसी चीजें हैं जो काम की है ही नहीं सब फेंक देनी है ठीक है आ ही मारे शेरी જાડું અને પ્રેમ ત્યાં મારે છે મી કા સર પકડ લે હા એસે પકડ સર પકડે અભે સર પકડેડે હા ધીરે નીચે ઉતરો ध्यान से ध्यान से अब नीचे बैठ जा नीचे बैठ जा मतू नीचे, नीचे बैठ जा नीचे बैठ जा बैठ जा बैठ जा बैठ जा नहीं नहीं ने, नहीं नहीं बैठ जा बैठ जा, बैठ जा।, प्रेम उतर, जा उतर जा, ना गधेड़ अरे यार गधेड़ा अरे अरे छोड़ उसको कुर्सी नहीं छोड़ उसको कुर्सी गिरेगी कुर्सी गिरेगी कुर्सी गिरेगी गधे कुर्सी है एक दो पाए है इसके ऊपर है

બે ત્રણ ચાર પાંચ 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 થયેલા બાકી આમાં છે બધી ચોપડાની બધું એ વેચી નાખશું આપણે મધુ એ સારું નથી લાગતું તો હટાડી નાખો એમ મધું ઓછા નહીં રખેંગે પૂરા ઘરમાં કંઈ જગાઇ નહીં વહી પે રખના પડેગા તો હવે ખાલી આ જે જગ્યા છે ને આ બધી આવી ટાઇલ્સ જ્યાં લાગેલી છે ત્યાં પોછું મારવાનું છે બરોબર ને આ જગ્યા થોડી સાફ કરવાની છે અને ઉપર સાફ કરવાનું છે આ અને પંખો સાફ કરવાનો બાકી છે અને શું કહેવાય ટીવી સાફ કરવાનું બાકી છે બસ બાકી ઓલરેડી આ રૂમમાં બધું થઈ ગયું છે ઓલમોસ્ટ કમ્પ્લીટ પોતો લગાવવાનું ચાલુ છે પ્રેમ નીચે મારે છે મધુ ઉપર તો ભાઈ અહીંયા બધું સાફ કરી નાખ્યું છે આ બારીઓ બધી એકદમ કેટલું સરસ લાગે છે રજો અને આ દરવાજા બંને સાફ કરી દીધા છે અંદર બહારથી તો અહીંનું કામ બધું ઓલમોસ્ટ બધું એ ઉપર સાફ કરી દે વાઈફાઈ થવા આપે વાય ફાઈ થવા સાફ કરી દે ઠીક એ તો આ બધું સાફ થઈ ગયું છે ઓલ ઓલમોસ્ટ બધું હવે કિચનનો વારો બાપરે એ સફ ક્યાં દેખો તો ઓ અહીંયા સફાઈ ચાલુ થઈ ગઈ છે ઓલરેડી જો એ દેખો કાઇશ કેટલા બધા પતંગ નીકળ્યા છે चलो प्रेम ऊपर चढ़ चुका है सब साफ सफाई लेकिन क्या है ठीक से रहे पूरा कपड़ा खराब होगा प्रेम क्या मम्मी बचाओ ठीक हो जा ठीक हो जा, जा मतलब कि जल्दी ठीक से बैठ जा हाँ गिरना मत वहां से ये, ये बाप रे ये क्या निकला है सब ये क्या चलो गाँव चलते हैं चलो ये मोटर ऊपर चलो गाँव चलते ए उसमें चीजें हैं भाई कांच की मधु चलो ये सब सामान लेके गाँव चलते हैं। इतना सारा सामान किचन में बाप रे और ये कहाँ गया वाह वा, सब क्या थ्रो था मधु वाह ओ भाई घर नी हालत जो यार ये सिर्फ कपड़े इतने निकले और निकल रहे हैं मधु आटला बड़ा कपड़ा यार ये किसी गरीब को दे देंगे है ना प्रेम ભાઈ સાહેબ ક્યાં ઇતને સારા કપડે મધુ અરે ભાઈ કપડા જો આ ઢગલો આખો આ ઢગલો પૂરી ભરી અલગ છે ઓર બોલતે કપડા નહી કપડા નહી ભાઈ ઓર ભાઈ એ દેખો મધુ એ સબ કપડે વેસ્ટ નીકળે ને આ જેટલા કપડા છે ને એ બધા કપડા અમે ગરીબો દાન કરવાના છીએ આટલા બધા કપડા ને કેટલી થેલી એ પાંચ થેલી ભાઈ સાહેબ

ભાઈ આમાં પૂઠા છે અને આમાં બધી કિતાબો છે તો આ કોઈ વેચ્યાવાળો હશે ને દઈ દેશો આ કચરો આખો આટલો બધો ત્રણ ચાર થેલા પાંચ થેલા વરાણા એમાં નહીં યાર તો ભાઈ જુઓ કામ કરી કરીને આ બધું સાફ સફાઈ કરી કરીને હાલત કેવી થઈ ગઈ છે તો હવે નાહી લઈએ મસ્ત કારણ કે સવારના નાહ્યા નહીં ચાલો ભાઈ પાઇના લઈને નાહી ધોઈને એકદમ મસ્ત રેડી થઈ ગયો છું પ્રેમ તો મારા પહેલાં નાઇન ટ્યુશન ભાગી ગયો છે બધું હજી થોડું ઘણું કામ બચ્યું છે એ કરે છે પ્રેમ હોગ પ્રેમ પ્રેમ બોલ રહ્યા સબક ના જાય ગઈ ને કેટલું મસ્ત ટાઈમ સાડે ચાર વાગે ચલાવી ટ્યુશન હા ઉપર જેટલું વધારાનું સામાન હતું બધું આ કપડા પડ્યા છે ને કપડા વાળો લેવા આવશે આપણે અનાથ આશ્રમમાંથી એને આપવાના છે બાકી કેટલું મસ્ત સરસ થઈ ગયું જો એકદમ આ જે આ છે ને એ બધું બાકી છે આ બધું કે કાલ હું સવારે ઊઠીને કરી દઈશ कारण के नाय धोया वगर मंदिर ने साफ ना करे एटला माटे तो आ काल थई जशे ये तू भी नहा ली hmm. yeah. अब प्रेम आए उसके बाद कुछ खाना वाना लेने जाते हैं बाहर का खा बाहर से मंगाएंगे आज खाना ठीक है हाँ क्या खाने का मन है પીઝા ઓર ચાઇનીઝ ઠીક છે ચલો ભાઈ જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આજે મધુ કે હું બહુ થાકી ગઈ છું કામ કરતા કરતા તો આપણે પિઝા લઈ આવ્યા ને ચાઇનીઝ લઈ આવ્યા છે અબ તો ખુશ ના અરે પીઝા સબકો કોણ સા મધુ કા ફેવરેટ કોણ વાલા હે ના સબ કોણ વાલા હી હે હા સબ કોણ વાલા હે દેખ તો ભાઈ પિઝાની સાથે સાથે ચાઇનીઝ બી લઈ આવ્યા છીએ ફ્રાઈડ રાઈસ અને મન્ચુરિયન એ બી મધુ કા ફેવરેટ હે ના ये देखो पूरा पिज्जा खा गया अकेले अकेले एक और पड़ा है उसका दोनों दो, दो पिज्जा अकेले भी इसका और एक इसका एक, एक मेरा मेरा तो एक में ही पेट भर गया तो डिनर था ही उसे डिनर कैसा लगा आज अच्छा लगा सच में सुबह से कुछ नहीं खाई थी उसके बाद खाया न, खा ना वो पिज़्ज़ा खाए ना नया फेवरेट पिज़्ज़ा आता मज़ा आ गई थी बराबर बहुत दो टाइम बाद खाया ना पिज़्ज़ा है ना તો ચલો ડિનર થઈ ગયું છે તો થોડીવાર હવે મોબાઈલ મચડશું અને પછી સુઈ જશું તો થેન્ક યુ સો મચ અમારો વ્લોગ જોવા માટે જો વ્લોગ પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલ ઉપર નવા હોવું તો સબસ્ક્રાઈબ કરી દેજો મળશું હવે આપણે આવા નવા જ વ્લોગમાં ત્યાં સુધી શુભ રાત્રિ જય માતા દી આવજો